આજે આપણે વાત કરશું ભાવનગર શહેરમાં વધી રહેલા ગુનાખોરીના પ્રમાણ અને તેને અંકુશમાં લેવા માટે પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી કાર્યવાહી વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ગુનાખોરીનું પ્રમાણ બેફામ રીતે વધી રહ્યું છે. ચોરી, લૂંટ, મારામારી જેવી ઘટનાઓ સામાન્ય બની ગઈ છે, ત્યારે પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા હતા. લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ ઓછો થઈ રહ્યો હતો, પરંતુ હવે પોલીસ જાગૃત થઈ હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે શહેરમાં ચાલતા સ્પામાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યા બાદ આજે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOGની ટીમે શહેરના વિવિધ ગાર્ડનો અને ફરવાના સ્થળો પર તપાસ હાથ ધરી હતી. પીલ ગાર્ડન સહિતના મુખ્ય સ્થળો પર SOGની ટીમ પહોંચી હતી અને ત્યાં હાજર યુવાનોની પૂછપરછ કરી હતી. પોલીસે સ્થળ પર હાજર યુવક યુવતીના આઈડી પ્રૂફ સહિતના દસ્તાવેજોની ચકાસણી કરી હતી. આ ચેકિંગ દરમિયાન જે વ્યક્તિઓ શંકાસ્પદ લાગ્યા હતા તેમને વધુ પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
હમણાં સાહેબ, હું તમને આપી દઉં. હા, પણ સાહેબ, બધું મંગાવી દો, પણ મને ઘડીક ખમો, મારું
એવું લાગે ગાડી વહીવટ.
મારી જ છે ગાડી, હું તમને કાગળિયા.
ક્યાંથી આવે છે? પાલીતાણા શું કરવા?
ક્યાં ITIમાં છો?
કામથી આવ્યો બિચારા.
ભાવનગર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી આ કાર્યવાહી સરાહનીય છે, પરંતુ સવાલ એ થાય છે કે શું આવી ટૂંકા ગાળિયાની કાર્યવાહીથી ગુનાખોરી પર કાયમી અંકુશ લાવી શકાશે? પોલીસની આ સતર્કતા અને કાર્યવાહીથી ગુનાખોરોમાં ડરનો માહોલ ઊભો થશે, પરંતુ ભાવનગરના નાગરિકોની અપેક્ષા છે કે પોલીસ આવી કાર્યવાહી માત્ર દેખાડવા પૂરતી નહીં, પરંતુ નિયમિત રીતે કરે. પોલીસની સતત સક્રિયતા જ શહેરને સુરક્ષિત બનાવી શકશે. આગામી સમય જ બતાવશે કે ભાવનગર પોલીસની આ કાર્યવાહીથી ગુનાખોરી પર કેટલો અંકુશ લાગશે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.